ફેમિલી, સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય મેલડીમાં. ફરીથી એક મારા યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે પાછો એક નવો એક વ્લોગ લઈને આવી ગયો છું. મિત્રો, વાગી ગયા છે કેટલા? 9 વાગી ગયા છે ને આપણે નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે, બરોબર ને? આજે જવાનું છે આપણે બહાર, એટલે કે સુરત. હું મારો કલેજો જાય છે, કિશન રાવલ ડુંગિયા, સુરત જાય છે આજે ને સુરતની અંદર આવી રહ્યા છીએ મિત્રો, બરોબર? એટલે સુરતમાં આપણે હાથમ આઠમ કરવાની છે, ધૂમ મચાવવાની છે ખરેખરી. એટલે બધે પૂગી જાજો સુરતની અંદર, બરોબર? એટલે આજે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. એટલે એવું લાગે નહીં કે આ વ્લોગ Uttam vlogar vlog નથી નાખતો, બરોબર? એટલે હવે પાછું વ્લોગ નાખે છે. હવે તમે તારે ડેઈલી વ્લોગ આવશે સુરતના, બરોબર? આજે જાય છે તમારો ભાઈ સુરત, બરોબર? એટલે હમણાં નાઈ કાઢીને, નાહી ધોઈને પછી તમને ઘડીક રહીને મળું છું, બરોબર? તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો, બરોબર ને? આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નીકળ્યા છીએ બહાર. હવે આટો મારી એવી મિત્રો, આપણે નીકળી જશે બહાર રખડવા. ને તમારા ભાઈ ન્યૂ એડેડ કર્યા છે બ્લૂટૂથ, 350 રૂપિયા આવ્યા. મિત્રો, જઈએ છીએ આપણે બહાર રખડવા માટે. એવું છે, જો તો વાતાવરણ જો, તડકો છે, થોડોક વરસાદ મોકલો કાળામાં, કાળામાં થોડોક વરસાદ મોકલો, સારું પડે. મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. જાય છીએ આપણે. કદાચ એવું લાગે ને તો લાઠી જવાનું થાય તો ક્લિપ લઈ લે લાઠી. બરોબર? તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ટકાઈ લીધી છે એકાદી, એક પડી છે. બાબા બાબા ચડાવ્યું છે મોઢામાં, કેમ કે બાબા વિનાનો મારે દિવસ જાય નહીં. હા કાળો, હે મને લઈ જા. કાળો, કાળે ઘરે જા. હે કાળો, ઘરે જા, ઘરે જા. તો હે? ઘરે તો? હા, એવું મેં તો જાને. લે ને. મેં તો ક્યાં પાછો આવવાનો?
તરત જ આ દઈ.
ક્યાં દેવા?
હા, બે જાય.
જોઈ શકો છો, અહીંયા ગાવું ભેહું બધું શરીર છે, સરે છે. ને કાળો જોશે આમ દોરી દેવા ગાની, બરોબર. ગાવું ભેહું સરે છે, લીલું ખાય બધું. આ છે વાડીનો રસ્તા, તમે જોઈ શકો છો. આવો ઘો હોય આમાં. અમારે અત્યારે મિત્રો સિંહણી હોય, આપણે ફાટી રહી. અહીં બેઠી હોય અહીં રસ્તામાં. કે અત્યારે તો હોય નહીં, રાતે જોવા મળે તમને. તો એવું છે, જો અહીં બધું શરૂ છે. આમે સાંજે હોય તો તડકો આવે છે ને, તો કાળું આવે, જો આવે. મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં જોડાયેલા રહે. હું ઘરે જમવા માટે ને વાગી ગયા છે અત્યારે 12:30 ને ફૂલ તડકો છે મિત્રો, તમે જોઈ શકો છો, ફૂલ તડકો છે. હું જાઉં છું ઘરે. હીરાની ઘંટીએ બેઠો હતો ઘડીક. હવે જાઉં છું મિત્રો ઘરે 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 ઘરે. ગેટ કેમ પણ એટલે થોડોક આરામ કરી લઈ, પછી રાતે નીકળવાનું છે સુરત. એટલે તમે ક્યારે આરામ કરી લઈ મિત્રો. તો મિત્રો, હવે સીધો મળે તમને 4 વાગે. આપણે સુઈ જવું છે, જમી લઉં, પછી સુઈ જાઉં અને હવે સીધો તમને મળે 4 વાગે. રેડી થઈને નીકળી ગયા છે ગામમાં અને જવાનું છે આપણે લાઠી. 6 વાગી ગયા છે. આપણે જઈએ છીએ હવે એ ટાઈમ આવી ગયો છે આપણે સુરત જવાનો, જોઈ શકો છો. આપણે હમણાં જાય છે, 6 વાગી જશે. આપણે લાઠી જવા નીકળી, પછી બસ આવે છે, મળું પાછું. આપણે જે કે હોટલ તમે જોઈ શકો છો, ઝૂલે બેઠા હતા. જોવો છો તમે મિત્રો, જે કે હોટલ, <laughs> જે કે હોટલ હોલ્ડ છે ભાઈ. ચલો ભાઈ, ચા પાણીના નાસ્તાના ટોક. બસો એક લાઈનમાં ઊભી છે, જોઈ શકો છો. એટલી બસ છે, આમ ઊભી છે. જો જે કે હોટલ, થોડી બસ છે આમ આમ ઊભી. કૃષ્ણા ઓલો લે છે પડીકા. જો એમ પણ જે કે હોટલ હો, માને દે. તો મિત્રો, ટ્રાફિક ચેક કરો યાર, ગજબ ટ્રાફિક.